ડાયમંડ ઉદ્યોગમાં વધતા કોરોનાના કેસોને લઈ સાત દિવસ માટે બંધ કરી દેવાયા બાદ રવિવારે મિટિંગો કરી દસ જુલાઈથી હીરા બજાર અને ચૌદ જુલાઈથી ફરી હીરા કારખાનાઓ સાવચેતી સાથે શરૂ કરાશે તેવો નિર્ણય કરાયો છે.
સુરતમાં કોરોનાના કેસોની સ્થિતિ બગડી રહી છે, તેમાં પણ સુરતની ઓળખ સમા કાપડ અને ડાયમંડ ઉદ્યોગ કોરોનાની ઝપેટમાં આવી જવા પામ્યા છે. તે સુરત મનપા કમિશનર દ્વારા સાત દિવસ માટે ડાયમંડ ઉદ્યોગ બંધ રાખવા જાહેરાત કરી હતી અને ત્યારબાદ મુખ્યમંત્રી સહિતના ગત સપ્તાહમાં સુરતની મુલાકાત બાદ રવિવારે ડાયમંડ ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગકારોની મિટિંગો પ્રતિનિધિઓ સાથે મળી હતી, જેમાં કાપડ ઉદ્યોગ નિયમો સાથે શરૂ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તો ડાયમંડ ઉદ્યોગ ફરી સાવચેતી સાથે શરૂ કરાશે તેમ જણાવી આગામી દસમી જુલાઈથી હીરાના બજારો અને ચૌદમી જુલાઈથી હીરાના કારખાનાઓ ચાલુ થશે તેવી જાહેરાત રાજ્યના આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ કરી હતી.
સુરતની મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલની જે મુલાકાત હતી એ દરમિયાન હીરા ઉદ્યોગપતિઓ અને રત્ન કલાકારોની ખૂબ જ એવી લાગણી અને માગણી હતી કે હીરા ઉદ્યોગ શરૂ કરવામાં આવે, અને આ વાતને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રીશ્રીએ અમને આદેશ આપવામાં આવ્યો હતો કે ઉદ્યોગપતિઓ સાથે મિટિંગ થાય, અધિકારીઓ સાથે મિટિંગ થાય, શું થઈ શકે એની ચર્ચા થયા પછી નિર્ણય લેવામાં અનુકૂળતા પડે એવી કંઈક વાત જો નક્કી થાય તો આગળ વધી શકીએ. તે પ્રમાણે મુખ્યમંત્રીના આદેશ પ્રમાણે અમે કાલે હીરાના કારખાનેદારો અને વેપારીઓ સાથે મિટિંગ કરી, અધિકારીઓ સાથે મિટિંગ કરી અને ચર્ચામાં જે કંઈ મુદ્દાઓ બહાર આવ્યા કે શું કરી શકાય એ તમામ વાત મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકવામાં આવી અને મુખ્યમંત્રીના માર્ગદર્શન પ્રમાણે હીરાની જે બજારો છે, માર્કેટ જે છે, મહિધરપુરા હીરા બજાર, વરાછા મિની બજાર અને ચોકસી ડાયમંડ, આ તમામ માર્કેટ દસ તારીખથી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે અને હીરાની ફેક્ટરીઓ જે છે, કારખાનાઓ છે એ ચૌદ તારીખથી શરૂ કરવા માટેનો નિર્ણય લીધો છે. હીરાની માર્કેટો કેવી રીતે ચાલુ કરવી એની સંપૂર્ણ માહિતી, ગાઈડલાઈન, એના નીતિ નિયમો ચોવીસ કલાકમાં જાહેરાત કરવામાં આવશે અને કારખાના માટેની જે ગાઈડલાઈન છે એ અડતાલીસ કલાકમાં જાહેરાત કરવામાં આવશે. પરંતુ સરકારની જે ગાઈડલાઈન આવશે એનો કડકાઈથી અમલ કરવામાં આવશે, સંપૂર્ણપણે અમલ કરવાનો કરાવવામાં આવશે અને કારખાનાના માલિકો અને વેપારીઓને પણ હું વિનંતી કરું છું કે આપણે વેપાર ધંધા ઉદ્યોગો શરૂ કરવા છે, સાથે સાથે સંક્રમણ ન વધે અને આપણા કેસોમાં વધારો ન થાય એનું પણ આપણે ધ્યાન રાખી, કાળજી રાખીને શરૂઆત કરીશું અને જે કોઈ આ ગાઈડલાઇનનો અમલીકરણ નહીં કરે એમની સામે કડકાઈથી કાર્યવાહી કરવામાં આવશે.
હીરા બજાર અને હીરાના કારખાનાઓ માટે પણ કાપડ ઉદ્યોગની જેમ જ ગાઈડલાઈન આપવામાં આવશે અને તેનું કડક અમલ કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. Azhar Qureshi, G twenty news.